Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો આજ રોજ તારીખ ચાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના દિવસે વર્લ્ડ મેમણ ઓર્ગેનાઈઝેશન તરફથી પાણીગેટ હોસ્પિટલ પાસે લોકોને કેન્સરની જાગૃતિ માટે અભિયાન ચલાવવામાં આવ્યું હતું. તેમાં ફેથ હોસ્પિટલનો સ્ટાફ તથા વર્લ્ડ મેમણ ઓર્ગેનાઇઝેશનના સિટી ચેરમેન ફિરોઝભાઈ મેમણ અને ડોક્ટર ફેબીનાબેન મેમણ દ્વારા લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. ડેન્ટિસ્ટ ડોક્ટર ફેબીનાબેન મેમણ દ્વારા કેન્સરના ચાર સ્ટેજ અને નિદાન માટે સંપૂર્ણ સમજ આપવામાં આવી હતી. તમાકુથી દાંત અને ફેફસાની સાથે સાથે વ્યસની વ્યક્તિના પરિવારને શું નુકસાન થાય તેની પણ સમજ આપવામાં આવી હતી. આ પ્રોગ્રામમાં સાદા પટેલ, મસીરા મેમણ, જમીલાબેન તથા અન્ય મેમ્બરો હાજર રહ્યા હતા.
આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યું છે?
આજે fourth February cancer world cancer day નિમિત્તે આજે અહીંયા ફેથ હોસ્પિટલ પર નર્સિંગ સ્ટાફ તથા ડબલ્યુએમઓ ટીમની સાથે અહીંયા પ્રોગ્રામ રાખવામાં આવ્યો, જેમાં ડૉક્ટર ફેબીના મેમન, આપણે ladies wing president W M O, youth president Mashira Memon, Sada Patel youth vice president તથા ઘણા બધા ટીમના મેમ્બર્સ બધા અહીંયા હાજરી આપી. તેમણે એક મેસેજ આપ્યો કે આ તમાકુ સેવનથી, સિગરેટ સેવનથી જે જે કેન્સર જેવી બીમારી થાય છે તેનાથી કેવી રીતે બચવું અને એને આજે એક માણસ નથી મળતો, પૂરો પરિવાર મળી જાય છે. તે માટે એક આ સારો એવો મેસેજ બધાએ પ્લે કાર્ડ લઈને આપ્યો અને સાથે સાથે કેન્સર જેને થયું છે તેને પણ ગભરાવાની જરૂર નથી. આજે એ કેન્સરની દવા છે, તેમને કોન્ફિડન્સ બ્રેક નહીં કરી અને કોન્ફિડન્સ રાખીને પહેલાં જ સ્ટેજ ઉપર ધ્યાન આપી અને પહેલાં બીજા સ્ટેજ પર જે રીતનું એમની દવા કરી અને એ જે આગળ છે પ્રોસેસ એના માટે બી અવેરનેસ કર્યું છે. અને હું આજે રેલી જે પાણીગેટથી માંડવી રાખવામાં આવી હતી અને એમાં ઘણા બધા ગ્રુપમાં મેં ફોરવર્ડ કર્યું હતું, સોશિયલ મીડિયા પર કહ્યું હતું, પણ લોકોને સમય આજે બર્થડે પાર્ટીનો છે, દરેક એની સારી જગ્યા પર જવાનો છે, ફ્રેન્ડ સાથે ફરવાનો છે, પણ આવી અવેરનેસ પ્રોગ્રામમાં આવવા માટેનો સમય નથી. તે બદલ મને બહુ જ દુઃખ થાય છે. એટલે હું આપણા દેશના વાસીઓને, ભારતીયોને તથા વડોદરાવાસીઓને એવું જણાવીશ કે આવા આવા નાના નાના પીસ કરેલા પ્રોગ્રામ્સ કરે અને અવેરનેસનું એક બહુ મોટું આપણે આપણા કુટુંબને, આપણા સમાજને, આપણા દેશને આપી શકીએ તે વાત બદલ કટિબદ્ધ થઈએ.
જી, આપનો પરિચય?
મારું નામ ફિરોઝ મેમન છે, ડબલ્યુએમઓ સિટી ચેરમેન, વડોદરા.